નમસ્કાર મિત્રો, ખુશીના સમાચાર એ છે કે જનરલ Insurance અને લાઈફ Insurance એટલે કે LIC અને મેડિક્લેમ, દરેક પ્રકારના જે Insurance છે એમાંથી આપણો GST, બરાબર, એ વેવ થઈ ગયો છે. વેવ કે મતલબ માફ થઈ ગયો છે, પણ એની ઇફેક્ટ ડેટ છે એ 22મી સપ્ટેમ્બરથી છે, બરાબર. તો ત્યાં સુધી તમારા જે કંઈ કંઈ પ્રીમિયમ છે એ ચોક્કસ ભરી દેવાના છે. ગ્રેસ પીરિયડમાં એનો લાભ મળવાનો નથી, એટલે ખોટું રિસ્ક નહીં લેતા. અને તમારું જે પ્રીમિયમ ડ્યુ ડેટ જો તમારી 22 તારીખની પહેલાંની હોય, બરાબર, જો પ્રીમિયમ ભરવાની તારીખ, ડ્યુ ડેટ એટલે પ્રીમિયમ ભરવાની તારીખ, જો એ તારીખ તમારી 22 પહેલાંની હશે તો તમારે એમાં GST ભરવો જ પડશે. એટલે કોઈ પણ એવું કહે કે ભાઈ તમે ગ્રેસ પીરિયડમાં ભરશો, વધારાના છૂટના દિવસોમાં જો એ પ્રીમિયમ ભરશો તો તમને GST wave થઈ જશે, એવું નથી થવાનું. તેથી દરેકને મારી એક સલાહ છે, એક નમ્ર વિનંતી છે કે પોતાના જે પ્રીમિયમો આવે છે એ રેગ્યુલર ભરતા રહે અને જેથી કરીને આપણે આ પરિવારની જે સુરક્ષા માટે આપણે પોલિસીઓ લીધી છે એમાં કોઈ પણ જાતની તકલીફ ન આવે, બરાબર. ખાસ કરીને મેડિક્લેમમાં કોઈ ગ્રેસ પીરિયડ હોતો નથી. એ ગ્રેસ પીરિયડ હોય છે એટલા માટે કે ભાઈ તમે તમારા જોખમ ઉપર એ ગ્રેસ પીરિયડનો ઉપયોગ કરો છો. બાકી જો એ ગ્રેસ પીરિયડને આ દિવસોની અંદર જો આપણે મેડિકલ ની જરૂર પડી, મીન્સ કે હોસ્પિટલાઇઝેશન થયું અને જો જરૂર પડી તો આપણે ક્લેમ કરી નથી શકતા અને કરીએ તો પણ એ ક્લેમ પાસ થતો નથી. એટલે કોઈપણ જાતના રિસ્ક લીધા વગર જો તમારા પ્રીમિયમ ભરવાની ડેટ 22 તારીખ પહેલાંની હોય તો મહેરબાની કરીને તમે એને ઓનલાઈન ઓફલાઈન જે રીતે ભરતા હોય એ રીતે ભરી દેજો, જેથી કરીને આપણી પરિવારની સુરક્ષા કાયમ રહે, બરાબર. નહીતર એક થોડા એવા GST વેવના લાલચમાં આપણે એક આપણા પરિવારનું એક મોટું રિસ્ક કવર ખોઈ બેસશું, બરાબર છે. તો દરેકને મારી નમ્ર વિનંતી છે, સલાહ છે કે આ માહિતીનો લાભ લઈ અને બીજા સુધી પહોંચાડો, જેથી કરીને કોઈ પણ પ્રકારની મુશ્કેલી આપણા જીવનમાં ન આવે સિક્યુરિટી બાબતે, બરાબર. ઓકે, thank you, આવજો.